Surendranagar જિલ્લામાં હવે ભૂમાફિયાઓની ખેર નથી, કારણ કે ચોટીલાના જાગૃત અને જાબાઝ નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ગેરકાયદેસર ચાલતા કુવાઓ અને ખનન વહન કરતા ખનીજ માફિયાઓનો લાખોનો મુદ્દામાલ જપ્ત કરી ભૂમાફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે થાન પંથકના ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતા સાત કુવાઓ ઉપર અને મૂળી તાલુકાના નવા લોકેશન ઉપર ત્રણ ગામના સીમાડેથી ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ ઉપર ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણા સહિતની ટીમે દરોડા પાડ્યા હતા. મળતી માહિતી મુજબ થાનગઢના ભડુલા વિસ્તારમાં સરકારી સર્વે નંબરવાળી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા સાત કુવાઓ ઝડપી પાડ્યા હતા, જેમાં ચાર કુવાઓમાં રેડ દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ચાલતું હતું અને બે કુવાઓમાંથી પાણી કાઢવાનું ચાલુ હતું. તે દરમિયાન નાયબ કલેક્ટર એચટી મકવાણા અને તેમની ટીમ દ્વારા દરોડો પાડતા દોઢસો મેટ્રિક ટન કાર્બોસેલ, છ ચરખી, સાત ટ્રેક્ટર, જે પૈકી એક મિની ટ્રેક્ટર, પાંચ જનરેટર, ઓગણચાલીસ નંગ સુપર પાવર નેવું વિસ્ફોટક, એકસો એંસી મીટર ડિટોનેટર વાયર સહિત ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી કરી હતી અને વધુમાં કુલ પંદર પરપ્રાંતીય મજૂરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ તમામ ગેરકાયદેસર કૂવામાંથી કાર્બોસેલનું ખનન, વહન, સંગ્રહ અને વેચાણ કરનાર વિરલભાઈ ઉર્ફે વિરમભાઈ જોધાભાઈ માલકિયા અને રાજુભાઈ ભરવાડ, આ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. વધુમાં આ ગેરકાયદેસર કાર્બોસેલના ખનનમાં કોણ કોણ વ્યક્તિઓ સામેલ છે તે અંગેની વધુ તપાસ ચાલુ છે. તેમજ મૂળી તાલુકાના તદ્દન નવા જ લોકેશન ઉપર એટલે કે આસુંદ્રાડી, દુધઈ અને ધોળિયા સહિત ત્રણેય ગામના સીમાડે આસુંદ્રાડીના સરકારી સર્વે નંબર બસો તેતાળીસ વાળી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા કુલ ચૌદ કુવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલ, ચાર ચરખી, ત્રીસ નંગ સુપર પાવર નેવું વિસ્ફોટક સહિત અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી કરી હતી.
આજે સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ થાનગઢ તાલુકાના ભડુલા વિસ્તારમાં કે જ્યાં ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું જે મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલે છે ત્યાં અમોએ રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ તદ્દન પાંચ કુવાઓ છે એ ચાલુ હાલતની અંદર મળી આવેલા હતા. એમાંથી બે કુવાઓની અંદરથી કાર્બોસેલ કોલસો કાઢવામાં આવતો હતો અને ત્રણ કુવાની અંદર છે પાણી ઉલેચવામાં આવતું હતું. આ તમામે તમામ જગ્યાઓ પરથી સાત ટ્રેક્ટર છે એ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલા છે. પાંચ છે જનરેટર જે ટ્રેક્ટરની પાછળ જે બાંધવામાં આવેલા હતા એ પાંચ જનરેટર જપ્ત કરવામાં આવેલા છે અને સાથે સાથે પાંચ છે ચરખીઓ પણ જપ્ત કરવામાં આવેલી છે. અને આ દોઢસો મેટ્રિક ટન છે એ કાર્બોસેલનો જથ્થો પણ મળી આવેલો છે. આમ મળીને કુલ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ છે એ હાલ ભડુલા વિસ્તારમાંથી કબજે કરી અને મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી ચાલુમાં છે. સાથે સાથે આજે રાત્રે મૂળી તાલુકાના અસુંદરાળી ગામે ધોળિયા અને દુધઈના જે સીમ વિસ્તારમાંથી ત્યાંથી પણ સાત કુવા છે ચાલુ હાલતમાં પકડી પાડ્યા હતા અને ત્રણસો મેટ્રિક ટન છે એ કાર્બોસેલનો જથ્થો ત્યાંથી પણ મળી આવેલો હતો. એ તમામે તમામ જથ્થો છે એ પણ પાંચ ટ્રક ભરી અને મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલો છે. આમ ગઈકાલે રાત્રે અને આજે અમારી કુલ બે રેડ પાડવામાં આવેલી છે અને મોટા પ્રમાણની અંદરથી આ જથ્થો છે જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે ભડુલા વિસ્તારની અંદરથી જે ગેરકાયદેસર ખનન કરાવતા એ એ જે ખનીજ માફિયાઓ છે તેઓના નામ પણ શોધવાની કામગીરી હાલ ચાલુ છે. હાલ બે નામ છે મળી આવેલ છે, એમાં એક છે વિરલ જોધાભાઈ ભરવાડ અને બીજા છે રાજુભાઈ ભરવાડ. આ બંનેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
Bureau report, Divyang news, Surendranagar.